વાઘોડિયાના ખટંબા ગામના સરપંચે સીઆર પાટીલની સ્પીચ ચાલતી હતી તે વખતે વચ્ચે ઊભા થઈને ખટંબા ગામમાં સ્કૂલ ક્યારે બનશે તેવો પ્રશ્ન પૂછ્યો હતો. સીઆર પાટીલની સ્પીચ વખતે ભાજપના કાર્યકરે વિરોધ દર્શાવ્યો. વાઘોડિયાના ખટંબા ગામમાં સ્કૂલ ક્યારે બનશે તેવું સીઆર પાટીલને પૂછ્યું. સીઆર પાટીલે સ્ટેજ પરથી કહ્યું, સ્કૂલ પણ બની જશે. સ્કૂલની માંગ કરનાર ખટંબા ગામના સરપંચ હોવાનું બહાર આવ્યું હતું. ભાજપના કાર્યકરોએ સરપંચને સમજાવી અલગ સ્થળે લઈ જઈને કોર્ડન કર્યા હતા.
હું ખટંબા ગામનો સરપંચ કમલેશભાઈ ચિમનભાઈ વાળંદ. હું 2 વર્ષથી સરપંચમાં છું. અમે એક વર્ષથી સ્કૂલની રજૂઆત કરું છું. સ્કૂલ જર્જરિત છે. સ્કૂલના છોકરાઓને બહાર મોકલવા પડે છે વડોદરામાં અને સ્કૂલના ઠેકાણા નથી, એટલે પ્રાઇવેટ સ્કૂલો બધી લાભ લઈ જાય છે અને સ્કૂલના એકદમ કોઈ મતલબમાં જ એટલી જર્જરિત છે કે છોકરાઓને બેસાડીએ તો છોકરાઓને નુકસાન જાય થાય એવું છે. એટલા માટે મેં આ રજૂઆત કરેલી છે સીઆર પાટીલ સાહેબને.